રાજકોટમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર ચંડાલ ચોકડી સ્વામીઓ સામે કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી. આ ફરિયાદ દાખલ થયા બાદ જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તે સંપ્રદાયના સમર્થનમાં સાધુ સંત સમુદાય છે તે આવ્યો છે. Indrabharti Bapu અને Jagatguru Mahendranandagiri Bapu આ બંને દ્વારા જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તેમના સમર્થનમાં આવ્યા છે અને તેમનું કહેવું છે કે આ ચાર લોકોના કારણે આખા સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ ન કરવો જોઈએ. ત્યારે આ વાત સાથે તેમને Nirbhay News સાથે જે વાત કરી છે તે અમે તમને અહીંયા સંભળાવીએ. આપણી જોડે Indrabharti Bapu જોડાયેલા છે કે જેમને સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થનમાં આવ્યા છે. જે ચાર સ્વામીઓ સામે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ છે અને જે સંપ્રદાયને લઈને આખી વાત કરવામાં આવે છે તેને લઈને આજે Indrabharti Bapu પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થનમાં આવ્યા છે. આપણે તેમની જોડે જ વાત કરીએ. બાપુ, જે પ્રમાણે અત્યારે આપનું એક નિવેદન સામે આવ્યું છે કે જે આ ચાર સ્વામીઓ સામે ફરિયાદ થઈ છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થનમાં તમે આવ્યા છો, શું આખી વાત છે? કઈ રીતે સમર્થન તમારું સ્વામિનારાયણ સંપ્રદાયના સામે આવ્યું છે?
પ્રભુ, હું તો પહેલેથી સનાતનને વરેલો સાધુ છું અને સનાતનને પ્રભુ ક્યારે પણ કોઈ પણ સંપ્રદાય હોય સનાતનમાંથી એને અમે સાથે છીએ. કોઈ અમારો ધર્મ, કોઈ સંપ્રદાય અમારો બેટા કોઈ અમે એનું અહિત ઈચ્છતા નથી. હા, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ક્યારે કોઈ કઈ સંતો બોલ્યા હોય છે કથાની અંદર કે આવી રીતે કે દેવતા વિશે, તો અમે એના વિશે એના એને સામે થયા છીએ.
જી
પણ હવે જ્યારે પ્રભુ કોઈ પણ ચીજ હોય કે આજે જે સંતો જે છે એ કર્યું એનાથી સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય આજે જ્યાં અમે જોઈએ ત્યાં બધે એમ લખે તો એ પ્રભુ આખા સમાજને બદનામ ન કરાય.
જી
ખાલી બદનામ કરવું હોય તો તમે જે વ્યક્તિઓ છે જે કઈ છે એને તમે કહી શકો છો. અને એ તો કોર્ટનો નિર્ણય આવે કે આ લોકોએ આવી છેતરપિંડી કરી છે ત્યારે ગુનેગાર થાય, ત્યાં સુધી ગુનેગાર સાબિત નથી થતા કોઈ પણ જાતના.
જી
અને જ્યારે એ ગુનેગાર હોય ને કાંઈ પણ હોય પોલીસ સ્ટેશનની અંદર એના ઉપર ફરજી કે એફઆઈઆર કે જે કાંઈ ફાટી હોય અને એની અંદર પ્રભુ જે કાયદાકીય છે એ થતું હોય, એની અંદર કોઈ સનાતન સંપ્રદાય હોય કોઈ પણ એને આખાને પ્રભુ બદનામ ન કરવું જોઈએ. મારું ખાલી એ જ કહેવાનું છે. કોઈ બીજું પ્રભુ કોઈ પણ હું સમર્થન એ વ્યક્તિઓને કોઈને કરતો નથી અને નથી કરવાનું ક્યારે પણ હવે આ લેભાગુ તત્વોને પ્રભુ.
જી
પણ એક સંપ્રદાય છે એ અમારો સનાતનનો સંપ્રદાય છે. પેલા પ્રભુ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી અમુક સંતો જે રામ કૃષ્ણ માતાજી વિશે એ બોલ્યા હતા ત્યારે મેં પ્રભુ એનો પ્રત્યાઘાત સામે જવાબ દીધો હતો એમને.
જી જી
એમાં હું પ્રભુ બોલ્યો છું કે અમુક જ સંતો સ્વામિનારાયણના, બધા નહીં, ઘણા એમાં સારા તપસ્વી સાધુઓ છે પ્રભુ કે જેને આપણે પ્રણામ કરીએ. આજે પ્રભુ ભારત નહીં વિદેશની અંદર પણ સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રભુ મંદિરો, આપણી ધર્મની ધજાઓ લહેરાય છે બધે પ્રભુ.
હમ જી.
અને આજે વ્યસન મુક્તિ, પછી એજ્યુકેશન બહુ સારું છે, એના અમે વખાણ કરીએ છીએ. અને હું તો પ્રભુ એવો સાધુ છું કે મારા ઉપર દુશ્મન મારો ઘા કરે ને એનો ઘા સવાઈ હોય ને તો એના પ્રભુ હું વખાણ કરું કે વાહ મર્દ તારો ઘા.
જી જી
એટલે કોઈ પણ અમારો તો દુશ્મન હોય જ નહીં કોઈ.
હમ
પણ એક ચીજ પ્રભુ કે આજે કોઈ એક સનાતન સંપ્રદાય છે, સનાતનની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય છે, તમે વ્યક્તિગત એના વિશે લખી શકો છો, એના વિશે બોલી શકો છો.
જી
પણ આજે ખાલી એક સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ જમીન કૌભાંડ કર્યું, એમનું નામ લખી નાખો, સંપ્રદાયને આખાને શું કરવા વચમાં લ્યો છો કોઈ પણ?
જી
ઈ એ વ્યાજબી નથી મારા હિસાબે કહેવા પ્રમાણે. પછી તો પ્રભુ સમાજ એજ્યુકેટેડ છે આખો, આજે અમે તો અભણ માણસ જંગલમાં પડ્યા છીએ, અમને એટલું ખબર ન પડે, પણ એટલું ખબર પડે એક ગામમાં એક ખરાબ હોય તો આખું ગામ ખરાબ નથી થતું, સમાજમાં એક ખરાબ હોય તો આખો સમાજ ખરાબ નથી થતો, દેશમાં એક ખરાબ હોય તો આખો દેશ ખરાબ નથી થતો.
જી.
એવી જ રીતે પ્રભુ સંપ્રદાયમાં કોઈ એવો કોઈ સાધુ હોય તો એનાથી સંપ્રદાયને પ્રભુ લાંછન ન લાગવી જોઈએ.
બાપુ, આ લોકો આ જે સ્વામીઓ છે, જે કે સ્વામી હોય, વીપી સ્વામી હોય કે એમપી સ્વામી હોય કે દેવપ્રકાશ સ્વામી હોય, ચારે લોકો સામે ભૂતકાળમાં બી ફરિયાદ છે તે નોંધાયેલી છે. અગાઉ બી પાંચથી છ જેટલી ફરિયાદ થયેલી છે અને એ કેસોમાં પણ હજી વોન્ટેડ છે તે જોવા મળે છે. અત્યારે હાલ બી એક એવી વાત સામે આવેલી છે કે Junagadh નું જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ગાડી આ લોકો છુપાઈને બેઠેલા છે. જો ખરેખર ત્યાં ગાડી હશે તો સાધુ સંત સમાજ તરફથી પોલીસને, પોલીસ તંત્રને એમને કઈ રીતે મદદ કરવામાં આવશે?
પ્રભુ કોઈ પણ પ્રભુ તંત્રને અમે મદદ જ કરીએ પ્રભુ, પોલીસ તંત્ર હોય કે ગમે એ ડિપાર્ટમેન્ટ હોય, અમે મદદ જ કરીએ પ્રભુ.
હમ
પણ એ આગળનું શું છે એ બેટા મારે કઈ ખબર નથી. મને હું હું મારી મસ્તીમાં બેઠો હોઉં છું, મને કઈ ખબર નથી.
બરોબર.
આ તો પ્રભુ જયારે સેવકો કોઈ આવે એટલે શું સ્વામિનારાયણ વિશે હું બોલું એટલે મને આવી કરી કહે કે બાપુ આવી રીતે આમ છે આમ છે, એટલે ખબર પડે.
જી
નહીં તો બેટા હું મારી મોજથી જીવવા વાળો સાધુ છું પ્રભુ.
જી જી
મસ્તીથી ભગવાનનું ભજન કરીએ, જેના માટે માતા પિતા પરિવારને મૂક્યો, બસ એનું ભજન કરીએ છીએ બેટા. બીજું કઈ ભૂતકાળમાં એનો શું ઇતિહાસ છે શું નથી એ તો બેટા એના ઇતિહાસમાં આપણે જવું નથી ને હું પડવું નહીં પ્રભુ. હું તો ખાલી એક સંપ્રદાયનું સમર્થન કરું છું કે સંપ્રદાયને સનાતન, એ પણ સનાતન સનાતન સંપ્રદાયની અંદર છે આ સ્વામિનારાયણ સંપ્રદાય, એટલે પ્રભુ એનું સમર્થન કરું છું.
જી.
કાંઈ મારે સ્વામિનારાયણ સંપ્રદાય પાસેથી નથી લેના નહીં દેના, નથી લીધું નથી લેવું.
છેલ્લા બે દિવસથી rajkot ના જે સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામીઓ વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવી છે અને એમાં પણ ખાસ કરીને જે આખા સ્વામિનારાયણ સંપ્રદાયને જે બદનામ કરવામાં આવી રહ્યો છે તેને જ લઈને જગતગુરુ મહા મહેન્દ્રનંદગીરી બાપુ તેમના સમર્થનમાં આવ્યા છે કે તેમનું કહેવું છે કે જે આખા સંપ્રદાયને બદનામ કરવામાં આવે છે તે ના કરવા જોઈએ. આપણી સાથે મહેન્દ્રનંદગીરી બાપુ જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીશું. બાપુ, જે પ્રમાણે અત્યારે વાત ચાલી રહી છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સાધુએ મંદિર અને ગુરુકુલ બનાવવાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી છે અને એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે, આપ સમર્થનમાં આવ્યા છો, કઈ રીતનું સમર્થન છે અને શું કહેશો?
જે લોકોએ છેતરપિંડી કરી છે એને યોગ્ય દંડ થવો જ જોઈએ અને કાયદા કાયદાનું કામ કરવું જોઈએ. આવા લોકોનું સમર્થન કદી અમે ના કરીએ. અમારો કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ, એ સ્વામિનારાયણ સંપ્રદાયના નામે છેતરપિંડી કરી છે તો લોકોએ અથવા તો મીડિયાએ અથવા કોઈ પણ લોકો, એ ચાર લોકો ગુનેગાર છે, એને ચોક્કસ સજા થવી જોઈએ. એ બિલકુલ માફીને પાત્ર છે જ નહીં જેને ખોટું કામ કર્યું છે. તો પણ એના કારણે આખે આખો સંપ્રદાય ખરાબ છે કે ખોટો છે, તો એ આખા સંપ્રદાય સામું આગળ જે છીંડાય છે એના માટે અમે બોલાશે. આજે કોઈ સંસ્થા હોય, કોઈ સમાજ હોય કે કોઈ સંપ્રદાય હોય, એની અંદર કોઈ એકાદ લોકલ વ્યક્તિ ખોટું કામ કરે કે અથવા તો એ સમાજને, સંસ્થાને કે સંપ્રદાયની વિરુદ્ધનું કામ કરે તો એમાં આખે આખા સંપ્રદાય સામું કે સમાજ સામું કે સંસ્થા સામું આંગળી ચીંધવી એ ગેરવ્યાજબી છે. જે સાધુઓ દ્વારા થયું છે, ચોક્કસ એ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે એમાં ના નથી, પણ એનો મતલબ નથી કે આખે આખા સ્વામિનારાયણ સંપ્રદાયને સામું આંગળી ચીંધાય. માત્ર એ ચાર લોકો જેને ખોટું કામ કર્યું છે એ એની ઉપર જે કઈ કાર્યવાહી થતી હોય, જે કાયદેસર થતું હોય એ કરવું જ જોઈએ અને એમાં અમારી તરફદારી સરકાર તરફની પૂરેપૂરી રહેશે. અમે તો ધર્મની માટે વાત કરીએ છીએ કે ભાઈ, આજે એક વ્યક્તિના કારણે આવડો મોટો સંપ્રદાય, એ સંપ્રદાયમાં ઘણા સજ્જન અને પવિત્ર સાધુઓ પણ છે જે સારા કામ કરી રહ્યા છે, ગુરુકુળો ચલાવી રહ્યા છે, જે દેશ વિદેશની અંદર જે સનાતન ધર્મનો પ્રચાર કરે છે. તો આખા સંપ્રદાયને જયારે આવું કલંક લગાડવાની વાત થાય તો એ ખોટી વાત છે. કોઈ પણ સંપ્રદાય હોય, ભાઈ અમારો અખાડો હોય તો ભલે, સ્વામિનારાયણ સંપ્રદાય હોય તો ભલે, કે બીજી ઘણી બધી આપણા સનાતન ધર્મની પાંખો છે, સનાતન ધર્મ સનાતન ધર્મની શાખાઓ છે, સનાતન ધર્મની સંપ્રદાયો છે, તો એમાં કોઈ સંપ્રદાયને સીધી લીટી આપણે આંગળી ન સીધીએ અને જે આવા લોકો છે એની પૂરતો વિષય, આ જૂઠા લોકો છે, આ ખોટા લોકો છે, આ ખોટા લોકોના કારણે આજે આપણે આખા સંપ્રદાયને ખોટા ગણીએ તો ખરાબ ગણીએ એ ખોટું છે. બસ આ અમારી વાત છે. મયુરભાઈ.
ભાઈ
બાપુ, એક વાત એ બી સામે આવે છે કે જે પ્રમાણે સાધુ સંતો હોય તો સાધુ સંતો એ સમગ્ર જગતના કે જે લોકો હોય છે તેમને સાચી રાહ દેખાડવાનું કામ કરતા હોય, પરંતુ જે આ ચાર સંતોએ જે રીતે છેતરપિંડી કરી છે, આ ચારે સંતો Junagadh ના સ્વામિનારાયણ મંદિરમાં છુપાયેલા છે તેવી વાત સામે આવી રહી છે. આપ બાપુ આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સમર્થનમાં આવ્યા છો, જો ખરેખર એ લોકો ત્યાં Junagadh સ્વામિનારાયણ મંદિરમાં હશે તો તમારા તરફથી કે સાધુ સંત તરફથી સરકારને કે પોલીસને આ બાબતે કઈ રીતે મદદ કરવામાં આવશે?
સાહેબ, બધી રીતે એમને મદદરૂપ થઈશું. અમારે જ્યાં જ્યાં અમારાથી જે થતું છે એ બધી રીતે. પણ ખાસ કરીને આ આ જે લોકો છે સાહેબ, જો ઘણીવાર શું થતું, આજે રાવણ હતો એ સીતાનું હરણ કરવા ગયો ત્યારે પણ સાધુનો પરિવેશ પહેરીને ગયો હતો, પણ હવે સીતાને ખબર નથી કે આ રાવણ છે, સાધુના વેશમાં કીધું એને સાધુ જ માન્યો હતો.
જી,
તો એવી રીતે ઘણા લોકો વસ્ત્ર પરિવર્તન કરતા હોય છે પણ એની વૃત્તિ પરિવર્તન નથી થતી હોતી. આવા લોકોની જે વૃત્તિ પરિવર્તન નથી થતી, આવા લોકો જ આવું કામ કરી શકે. એટલે અમે એની તરફદારીમાં નથી, એના વિરોધમાં છીએ, પ્રચંડ વિરોધમાં છીએ કે આવા લોકોને તાત્કાલિક એ સંપ્રદાય અથવા એ મંદિરમાં, જે પણ મંદિરમાં હોય તો જેની સાથે સંકળાયેલા લોકો તત્કાલ એની અકલપટ્ટી કરવી જોઈએ અને એને જે બેગ કે જે વસ્ત્રો આપ્યા છે લઈ લેવા જોઈએ અને એનો સંપૂર્ણ પણે ધર્મમાંથી બહિષ્કાર કરવો જોઈએ.
આપની સાથે Indrabharti Bapu પણ આ જ સમર્થનમાં આવેલા છે, એમનું બી શું કહેવું છે? એમની સાથે તમારી કોઈ ચર્ચા થઈ છે?
જી, બાપુ ઇન્દ્ર ભારતીજી girnar મંડળના અધ્યક્ષ છે અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, તો એમને પણ એવો જ મત છે કે ભાઈ આપણે કોઈ એક વ્યક્તિના કારણે જો જે તે સમયે સ્વામિનારાયણ સંપ્રદાયમાં મંદિરોને લઈ, ભગવાનને લઈ અને ઘણી બધી બબાલ ઉઠેલી, તો એ સમયે અમે એના વિરોધમાં હતા, એ સંતોના વિરોધમાં હતા કે આ સંપ્રદાયના ઘણા બધા એવા સાધુઓ છે જે સનાતનને બહુ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે, ત્યારે અમે એની વિરોધમાં ખૂબ બોલ્યા છીએ, તો એમના માટે પણ બોલ્યા છે.
જી
એવી જ રીતે આજે આવા લોકોના કારણે સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે, તો અમે એના માટે બોલી રહ્યા છીએ. આજે સ્વામિનારાયણ સંપ્રદાય છે એને અમે સનાતનથી અલગ માનતા નથી, એટલા માટે હું અને ઇન્દ્ર ભારતીજી મહારાજ અમે બે આ વાત સમાજની અંદર મૂકી રહ્યા છીએ.
જી બિલકુલ બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ નિર્ભય ન્યૂઝ સાથે જોડાવા. તો આ હતા મહેન્દ્રનંદગીરી બાપુ કે જેમનું કહેવું છે કે તે જે ચાર સ્વામીઓ સામે ફરિયાદ થઈ છે તેમના સમર્થનમાં નથી, પરંતુ તે આખા જે સ્વામિનારાયણ સંપ્રદાયને જે બદનામ કરવામાં આવે છે તેનું જે સમર્થન છે તે કરવામાં આવી રહ્યું છે અને આ ચારે જે સંતો છે તેમને વહેલામાં વહેલી તકે જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તે લોકોએ આમને હટાવવા જોઈએ. ત્યારે Indrabharti Bapu અને Jagatguru Mahendranandgiri Bapu દ્વારા જે વાત કરવામાં આવી છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.